વડોદરાના સયાજીગંજ ભીમનાથ બ્રિજ નજીક આવેલ સયાજી હોટેલ દ્વારા વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી છોડાતા વિવાદ સર્જાયો. વડોદરા ભાજપના કોર્પોરેટરે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી સયાજી હોટેલના સંચાલકો દ્વારા વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી છોડાતું હોવાના આક્ષેપો કર્યા છે. આ મામલે તાત્કાલિક ધોરણે ડ્રેનેજ કનેક્શન કાપી સીલ મારવાની કાર્યવાહી કરવાની માંગ કોર્પોરેટર જાગૃતિબેન કાકાએ કરી છે. શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીના તટે ભીમનાથ બ્રિજ પાસે આવેલી સયાજી હોટેલ દ્વારા વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી છોડાતું હોવાનું ભાજપના કોર્પોરેટર જાગૃતિબેન કાકાના ધ્યાને આવ્યું હતું. આ બાબતે તેમની પાસે વિડીયો પુરાવો હોવાની પણ વાત તેઓ કરી રહ્યા છે. દૂષિત પાણી વિશ્વામિત્રી નદીમાં ઠાલવવામાં આવી રહ્યું હોવાના આક્ષેપ સયાજી હોટેલ સામે જાગૃતિબેન કાકાએ કર્યા છે. આ મામલામાં જાગૃતિબેન કાકાએ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પત્ર લખી હોટેલના સંચાલકો દ્વારા વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી છોડાતું હોવાથી તાત્કાલિક ધોરણે હોટેલનું ડ્રેનેજ કનેક્શન કાપી સીલ મારવાની કામગીરી કરવાની માંગ કરી છે. ઇલેક્શન વોર્ડ નંબર તેરના એન્જિનિયરોને લઈને તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને મીડિયાના માધ્યમથી પ્રતિક્રિયા પણ આપી હતી. હોટેલ ઇલેક્શન વોર્ડ નંબર બારમાં આવે છે કે તેરમાં આવે છે તે અંગે અધિકારીઓમાં મતમતાંતર જોવા મળ્યો હતો.
સયાજી હોટલમાંથી ડ્રેનેજનું પાણી વિશ્વામિત્રીમાં આવતું હતું. મારા ધ્યાન ઉપર આવતા તરત જ કમિશનર સાહેબને મેં પત્ર લખ્યો કે સયાજી હોટલને સીલ કરો, એમના ડ્રેનેજ પાણીના કનેક્શનો બંધ કરો. વિશ્વામિત્રી નદી એક ઋષિમુનિઓની નદી છે. અહીંયા આગળ વિશ્વામિત્રીના તટ ઉપર મહાદેવના મંદિરો પણ આવેલા છે. તો જો ડ્રેનેજનું પાણી, દૂષિત પાણી મહાદેવના મંદિરોમાં જતું હોય એ કોઈ કાળે ચલાવવામાં ન આવે. એટલે કમિશનર સાહેબને પત્ર લખી અને તાત્કાલિક ધોરણે આના પગલાં લેવા માટે કીધું છે. વોર્ડ નંબર બાર અને તેર અધિકારી કહી રહ્યા છે, પણ વોર્ડ નંબર બારમાં હશે કે તેરમાં હશે, અત્યારે મેં બાર તેરના અધિકારીને બોલાયા છે. બારના એન્જિનિયર સાથે પણ મેં વાત કરી છે. આજે સ્ટેન્ડિંગની અંદર કમિશનર સાહેબને આના માટે કહું છું, કમિશનર સાહેબ એકદમ તટસ્થ છે. કમિશનર સાહેબ ઉપર અમને પૂરેપૂરો ભરોસો છે કે કમિશનર સાહેબ કોઈનું પણ હશે ક્યાંય પણ ચલાવી નહીં લે, અને એની સૂચના કમિશનર સાહેબને અમે આપી છે. અને કમિશનર સાહેબે પણ અમને ખાતરી આપી છે કે બેન, કોઈ બી ડ્રેનેજનું પાણી વિશ્વામિત્રીમાં આવતું હશે એ ચોક્કસપણે બંધ કરવામાં આવશે.